કેમ છો બધા ભાઈઓ બહેનો, મજામાં? મારા બધાને ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા મજામાં? આ જો હંસાબા ક્યાં આવ્યા છે? જો
આજે New York માં આવ્યા છે.
New York, New York માં જો અહીંયા બેઠા છે.
બિલ્ડિંગો જોવો તમે બધે.
આમાં New York ની બધી બિલ્ડિંગો છે.
બધી બિલ્ડિંગ.
જો શું દેખાડશો આજે તો હંસાબા?
આજે બધું New York બતાવવાનું છે.
New York બધું દેખાડવાના છો? હાલો આ સાઈડ
ચલો આપણે બિલ્ડિંગો જોતા જઈએ.
New York ની બિલ્ડિંગો જો, અહીંયા બધા વેચે જો લારી નાખીને. આવડો સબવે સ્ટેશન છે, એટલે મેટ્રો કે ટ્રેન, ટ્રેન અહીંથી નીચે જવાનું.
ટ્રેન નીચે
હા, એટલે આ બધા અમુક અમુક શેરીમાં બધા સ્ટેશન, એટલે જ્યાં તમારે લાખા New York માં બધે એવા સબવે સ્ટેશન કહેવાય, સમજે? હા, એટલે ત્યાંથી તમારે New York આખા છે ગમે ત્યાં જવું હોય ને જવાય.
જઈ શકીએ.
હા
હા, સ્ટેશન નીચે હો પાછું.
હા, નીચે અંદર જો ત્રણ માળ લગી નીચે છે. અને પછી કેટલું જૂનું બાંધકામ છે.
બનાવનાર કોણ?
હા, બધા આપણા જેવા માણસો જ.
એ બરાબર છે.
એટલે આ બિલ્ડિંગ તો હજી નાની નાની છે.
હા,
આપણે જે એરિયામાં હોય ને એ પ્રમાણે અમુક એરિયામાં સો માળની બિલ્ડિંગો, હા, આવડી આ ત્રી ત્રી માળની, ત્રી પાંત્રી માળની લાગે જ બધી.
તો સો સો માળની સો સો માળની બિલ્ડિંગ આપણે ગયા હતા ને સો. હા, આપણે સો માળે જઈ આવ્યા છે.
હા, આપણે બે ત્રણ વાર જઈએ.
હમ વીસમાં આ શું છે?
આમ તો આ શું છે? સોય ને દોરો છે. એટલે સોય હું બટન ને દોરો,
એવું છે તો નીરખીને જોવું જોઈએ.
જો ને બટન, બટન માંથી સોય જાય અને દોરો
બરાબર છે. હા, બટન દોરો લે. એટલે તો આ બધું એક અલગ આ નાકું વતન છે.
દેખાડો નાખું.
હા, દોરો છે, બટન છે. આનું કઈક હશે તો ખરું ને રહસ્ય.
એટલે ના ના, ખાલી એમ જ આપણે ઓલું સર્કલ એ બધું સોનું કેમ બનાવે એમ, એટલે તો કે હાલો છે.
હમ અને આ સિલાઈ કામ કરે છે, બરાબર.
હા, જો
હા, જો હવે જોઈ તો ખ્યાલ આવે. જો આ સિલાઈ કામ કરે છે.
કેવું પૂતળું બનાવ્યું છે.
કપડું બધું.
અને એનો એટલે એટલે આનું કઈક મહત્વ હશે. એટલે આપણે જો આમાં કેવું ખબર મમ્મી, ચોકઠા ચોકઠા રોડ નહીં, ચોકઠું આમ આમ ઊભું ઊભા રોડ અને આમ આડા રોડ, આખા New York માં એમ જ, સમજ્યા?
આ રોડ બહુ સોખો હો, આડે. હા, એ
એટલે આમ ઊભા મોટા રોડ હોય ને એને એવન્યુ કે,
એવું જ
એવન્યુ એટલે એમ કે પાંચમું એવન્યુ, છઠ્ઠું એવન્યુ, સાતમું એવન્યુ. અને આમ આમ હોય ને આડું એને શેરિયું કે, સ્ટ્રીટ સ્ટ્રીટ સ્ટ્રીટ, પેલી સ્ટ્રીટ, બીજી સ્ટ્રીટ, એટલે શેરી એમ.
હા, સ્વીટ કે આ સ્વીટ
સ્ટ્રીટ ના ગુજરાતી શેરી કે.
શેરી, આ ગુજરાતીમાં આપણે શેરી.
પેલી શેરી, બીજી શેરી, ત્રીજી શેરી.
આ એટલે લખેલું આવે ને.
અને જો બધી જગ્યાએ New York માં વચ્ચે વચ્ચે નાના નાના ગાર્ડન, બધા બેસવા ના તે.
હા, જો આ નાના છે બધા.
હા, જો આ કેટલા નંબરની શેરી લખી છે?
હા, ઓગણચાલીસ, થ્રી નાઇન થ્રી નાઇન હા,
હા, ઓગણચાલીસ નંબરની. હા, એટલે ઓગણચાલીસ માં શેરી છે એમ છે, એમ એમ.
થ્રી નાઇન.
અને જો આખો રોડ બંધ કરી દીધો છે, એટલે અહીં ખાલી જમવા હાટું, લોકોને બેહવા હાટું એમ, સમજે?
જમવાનું આ બધું આમ દ્રશ્ય જો ને,
હા, એટલે ખાલી લોકો અહીં બેહે છે ને, બધા ખુરશી નાખીને કોક નાસ્તો કરવો હોય, જમે એટલે એવું. આ શેરી આખી બંધ કરી દીધી, સમજ્યા? વચ્ચે વચ્ચે. હમ
ફૂલ ઝાડનું બહુ જો આ કુંડામાં હોય અને કુંડા મેલે ને પાણી નાખે સરસ.
હા, એમ. નકર New York સિટી અમારે કેટલું ગીચ કહેવાય એમ કે હો હો માલની બિલ્ડિંગ તમે જોવો એટલે કેટલું ગીચ કહેવાય, તોય તોય વચ્ચે વચ્ચે બધે ગાર્ડન, ઉપર કન્સ્ટ્રક્શન હાલે છે.
હા, કેવડું છે. હા, તોય એવું છે કામ.
હા, એટલે સમજો, હા, કામ ઉપર હાલે છે એટલે નીચે લોકોને હલાય ને, એટલે જો આવું તૈયાર કરી દે, એટલે ઉપરથી કઈ કચરું પડે નહીં, સમજ્યા?
હા હા, પડે બરાબર કામ સારું.
એટલે જો, હા, પહેલી વાર New York આવ્યા કેવું લાગ્યું હંસાબા?
મને હાવ અલગ જ લાગતું,
<laughs> કેટલા વર્ષ છે તમે કયો તો?
હાવ અલગ. અમે આવ્યા ચોથું વર્ષ હાલે.
હા, ચાર વર્ષ થઈ ગયા અમેરિકામાં હંસાબા છે ને એના.
હા, અમેરિકામાં હાવ અલગ જ લાગતું
પપ્પા, આપણે કોઈ જોયું એટલે બહુ નવીન લાગે ને એમ.
લાગે ને અમેરિકા.
જો આ બાંધકામ કેવું ચાલુ છે, કન્સ્ટ્રક્શન?
હા, સારું છે.
હા, બિલ કાંઈ જ નહીં.
કઈ રેતી નહીં, કપસી હોય તોય ખબર ન પડે એમ.
હા, પણ આટલું, હા, એમ એમ.
આ બંગલાનો બાંધનાર કોણ એને તમે ઓળખી ગયો.
<laughs> આમ જો અહીંયા જો આખી શેરી બંધ કરી દીધી છે ને, આમ જો, હાલો આપણે ઘડીક આટો મારીએ.
હા, આ બધું વેચવા માટે કાઉન્ટર કર્યા છે.
હા હા, કાઉન્ટર કાઉન્ટર કર્યા.
વેચવા માટે બધા કાઉન્ટર કર્યા છે, ખાણી પીણી.
એટલે જો આખી શેરી બંધ કરી દીધી છે
હા, બંધ. અને આ બધા કાઉન્ટર કપડા.
અને બધા આ જો પોતપોતાના કાઉન્ટર નાખ્યા એટલે બધી વસ્તુ એ છે. જો
હા, બધા હોય ને.
જ્યાં જ્વેલરી છે.
હા, જ્વેલરી ઇમિટેશન,
હા, ઇમિટેશન કે ને બધા
રમકડા, કપડા.
રમકડા, કપડા. હવે
આપણે આવ્યા પાર્કમાં,
આ પાર્કનું નામ ખબર? <laughs> Bryant Park, Bryant Park.
Bryant park. Bryant
હા, એટલે જ્યાં બધા બેઠા છે પાર્ક.
બધા બેસવા આવે છે.
હા, બેવું જ ઘડીક તમારે.
બધા બેસવું ઘડીક.
હમ ઈ નહીં, આ ઝાડવા શું એના?
હા, એવા ઉત્સાહ એક સરખા, બધા એક સરખા છે.
હા, ઈ તો ઠીક, એમ નહીં.
આ એક આનો કયો ઝાડ
હા, ઉપર આપણે નકર ઝાડવા કહેવાય કે ડાળિયું નીચે, આ તો ઉપર જઈને પછી જો બધા ખુલ્લા, એટલે આમ છાંયડો રે. હા, અને આમ આમ મોટું મોટું લાગે એમ એવું.
ઓલું નીચે ડાળિયું ફેલાય અને પછી ઓલા છે ત્યાં બધા બેસવા, વેધર સારું હોય, બધા બેસવા આવે, નાસ્તા કરે, ઓલું કરે.
હમ હાલો આમ. હમ હમ હા, તમે ભેલનો સામાન લાવ્યો તો બનાવો. એટલે આ બધા બેહી બેહીને જમે છે, બધા પોતપોતાના નાસ્તા લીધા. હા હા હા.
અહીંનું બધું ખાણું હોય અહીંયા ખાય.
શું કરે છે મમ્મી?
જો આ પાર્કમાં બધા ગેમ રમે છે,
હમ જો બધા અહીં ગેમ. આ તમને ખબર કઈ ગેમ છે?
ગેમ છે. હા, એના મેલાઈ રે બધું.
હા, નાનું શું કહેવાય ખબર?
શું કે કેમ છે?
ચેસ. ચેસ.
છે.
હમ એટલે કુકરા રમે આને ચેસ ગેમ કે. એટલે બધા રમે છે.
હા,
હા, પછી આ જો અહીંયા બીજું રમે છે બધા.
હા, અહીંયા પાછા રમત એવું છે. નાનો એવો બોલ છે.
હમ એને કે શું કે ટેબલ ટેનિસ કે કદાચ આને, ટેબલ ટેનિસ. જો આ વેફલ દેખાય ને, આ બહુ ફેમસ છે અહીંયા, બધા બધું ખાવા આવે.
આમ
આ દુકાન અહીંયા હું કોફી મળે, પછી ઓલું કડકડિયું ગળ્યું, એટલે ઓલું આઈસ્ક્રીમ જેવું ને એવું બધું મળે અહીંયા. શું જોવો છો મમ્મી?
આ બિલ્ડિંગ જો કાચની હો, બધી કાચની જો કેટલા સો માળ, સો માળ છે, એવડી મોટી બિલ્ડિંગ છે અને લાગત કાચ જ.
હા હા મમ્મી, આ ઓલી બિલ્ડિંગ છે આપણે હોમા મારે નતા આવ્યા?
હા, એ છે સ્મિત.
હા, હે સમિત સમિત.
સ્મિત, હા, સ્મિત, સ્મિત ને.
હા હા.
હા,
હું હંસાબા હાલી હાલીને થાય કે નહીં?
હાલ્યા આમ તો શોરૂમ છે બધા.
આમાં New York માં હાલવું બહુ પડે ને,
હા, બહુ હાલવું પડે અહીંયા. આ શોરૂમ છે જો, જો બધા શોરૂમ
પણ અહીંયા હા પબ્લિક જ એટલું, ગાડીઓ ગાડીઓ ઓછી, એટલે બધા સબવે ટ્રેન ને એવું લે અને હાલવાનું વધે, હાલવાનું વધારે. હંસાબાને તો એકલા બસ પકડતા આવડી ગઈ.
હવે આવડી ગયું. હવે આમ કે અમુક જગ્યાએ ખ્યાલ આવી ગયો કે જ્યાં ગયા હોય ને એ જગ્યાએ ખ્યાલ આવી જાય, પછી દૂર
હા હા, પણ હવે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા ને તમે આવ્યા એને, એટલે હવે હું ધીરે ધીરે
હવે બધો ઘણો ખરો ખ્યાલ આવી ગયો.
ઘણો ખરો ખ્યાલ આવી ગયો.
આ બસમાં બેસવાનું, આ બસમાં આ જગ્યાએ ઉતરવાનું, શું કે એક થી બે વખત બેસવી ઉતરવી એટલે ખ્યાલ આવી જાય, એટલે આપણને ખ્યાલ આવી જાય
હા, હમ ખ્યાલ આવી જાય. હમ જો ઓલા આપણે ત્યાં હોય પોલીસ વાળા કાકા જો ઉભા છે,
કે આ
જો એ બધાને જવા દેવા ઉભા રાખવા કોક બોલ ને.
ઉભા રાખવા.
હાલો આ લાઇબ્રેરી જવું છે.
આ લાઇબ્રેરી છે સરસ.
હા,
એક લાઇબ્રેરી આપણે ન્યા છે, રહીએ છીએ ત્યાં સામે છે.
હમ પણ આ New York ની મોટી છે.
આ જોઈ લઈએ ચાલો.
હમ હંસાબા હાલી હાલીને થાકી ગયા નહીં?
બહુ New York માં હાલવાનું ને.
બહુ હેલા છે. હમ એટલે લાઇબ્રેરી છે મસ્ત, બહુ સરસ છે New York ની.
લાઇબ્રેરી છે, આ લાઇબ્રેરી છે.
કરી લીધો આરામ હંસાબા?
હા, આરામ કરી લીધો, બેસી લીધું.
હવે હું બતાવવાના છે બોલો?
પેલી લાઇબ્રેરી કેવડી લાઇબ્રેરી છે,
હમ બહુ જૂની છે એ, મોટી તો ખરી, જૂની છે, વર્ષો જૂની છે, સમજ્યા?
બહુ પણ મોટી બહુ છે.
અરાઉન્ડ સો વર્ષ આસપાસ તો હશે જૂની, સમજ્યા? એમ જો ને જૂનું બધું, ઝીણી બધી, હા, કોતરણી અને આજુ આજુબાજુ બધી બિલ્ડિંગો.
આમ ઝીણું છે એમાં
પછી જો હા આપી હા ટેક્સી બધી જો.
પીળી ટેક્સી, હા પીળિયું છે ને ટેક્સી છે.
પછી જો આ મમ્મી આ દેખાય, આ જો લખ્યું છે, આ એકતાળીમી શેરી છે અને પાંચમું એવેન્યુ છે, એવી રીતે વસાય.
અચ્છા,
એટલે જો લાઇબ્રેરી બહુ મોટી છે.
લાઇબ્રેરી બહુ મોટી છે.
અહીંયા કંઈક જો ઈ સમજાવે છે એમ.
એટલે આ ટુરિસ્ટ છે, જો ટુરિસ્ટ છે બધા, એટલે બધું છે. હા, મહત્વ સમજાવે. મમ્મી નાના હતા ને તે એમ કહેતા કે મમ્મી નાના હતા ને તે એમ જોતા કે અમેરિકામાં તો કાચની બિલ્ડિંગો, કાચના દરવાજા એમ. <laughs> અને હવે તો આ જો અહીંયા લાઈવ જોવે એમ. હા,
પણ સો માળ હોય તો કાચ.
કાચ જ તે, આમ જો ને ચોખ્ખા દેખાય, કાચ જ દેખાય. કાંઈ નહીં, હાલો મજા આવી સાહેબ આજે.
આવો, બહુ મજા.
ચાલો બધાને આવજો કહી દો.
આવજો, અમારો વિડીયો જોતા રહેજો અને શેર કરજો, બ્લોગ જોતા રહેજો અને શેર કરજો અને લાઈક કરજો.
અને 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 <laughs> સબસ્ક્રાઈબ કરજો. <laughs> હા તાર એ
મને લાઈક બોલવા બોલવા દે ને. હા, લાઈક બોલજો. સબસ્ક્રાઈબ નથી આવડતું, સરપ્રાઈઝ આવડે છે.
<laughs> હા, <laughs> સારું હાલો બધા આવજો, મળીએ આવતા વિડીયોમાં.
સમજ્યા? એટલે લાઈક, હા, લાઈક કરજો. આવતા વિડીયોમાં આવજો.